નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની જ YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર બે વસ્તુઓના જૂથ બનાવવા, જેનો પ્રકરણના આખીરમાં સ્વાધ્યાયના જે પ્રશ્નો આપેલા છે તે તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન જોઈશું. તો ચાલો આપણે જોઈશું આગળ. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, લાકડામાંથી બનાવી શકાય તેવી પાંચ વસ્તુઓના નામ જણાવો. ઘણી બધી વસ્તુઓ છે, તો લાકડામાંથી બનાવી શકાય તેવી પાંચ વસ્તુઓના નામ છે ખુરશી, ટેબલ, કાળું પાટિયું, બારી, બારણા, ઘોડિયું. આવી ઘણી જ વસ્તુઓ તમને પણ આવડતી હશે. તમે પણ તમારી આજુબાજુ જુઓ તો ફર્નિચર લાકડાનું જ બનેલું હોય, તો એ તમામ વસ્તુઓ તમે જાતે પણ લખી શકો. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બીજું, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. કાચનો વાટકો, પ્લાસ્ટિકનું રમકડું, સ્ટીલની ચમચી, સુતરાઉ શર્ટ. ચાલો જવાબમાં આપેલ વસ્તુઓમાંથી ચમકતા પદાર્થો નીચે મુજબ છે. કાચનો વાટકો ચમકશે અને સ્ટીલની ચમચી ચમકશે, બાકી કોઈ વસ્તુ ચમકે નહીં. તો પ્રશ્ન નંબર ત્રીજો, નીચે આપેલી વસ્તુઓને જે વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો. તો ચાલો આપણે જોડી દઈશું પદાર્થો સાથે. શેમાંથી બનાવવામાં આવે? તો કે યાદ રાખો કે કોઈ વસ્તુ એક કરતાં વધારે પદાર્થોમાંથી બનેલી હોઈ શકે છે અને આપેલ પદાર્થોને ઉપયોગ ઉપયોગ ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે કરી શકાય. જેમ કે વસ્તુઓ છે પદાર્થ, વસ્તુઓનું નામ છે પુસ્તક. શેમાંથી બનશે? તો કે પુસ્તક કાગળમાંથી બને. શેમાંથી બનશે? કાગળમાંથી. ટમ્બલર, ટમ્બલર શેમાંથી બનશે? તો આપણે જે ડબલું કહીએ એ પ્લાસ્ટિકમાંથી. ખુરશી શેમાંથી બનશે? તો કે લાકડામાંથી. રમકડું શેમાંથી બને? તો કે રમકડું લાકડામાંથી બને, કાચમાંથી બને, રમકડું લાકડામાંથી બને. પગરખા શેમાંથી બનશે ભાઈ? તો કે પગરખા ચામડામાંથી બને અને આજકાલ આપણે પ્લાસ્ટિકના પગરખા પણ વાપરીએ છીએ. તો કોઈ એક વસ્તુ છે બે ત્રણ પદાર્થોની બની શકે છે. તો તમે યોગ્ય ધ્યાન રાખીને શાંતિથી. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એક, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક છે. તો ખોટું, ઉલટો ક્રમ આપી દીધો. બીજું, નોટમાં ચમકતા નોટમાં ચમકતા હોય છે જ્યારે રબરમાં નથી હોતું. ખોટું. ત્રીજું, ચોક પાણીમાં દ્રાવ્ય છે. ખોટું. ચોથું, લાકડાનો ટુકડો પાણી પર તરે છે. સાચું. પાંચમું, ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી. ખોટું. છઠ્ઠું, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે. ખોટું. સાતમું, રેતી પાણીમાં તળિયે બેસી જાય છે. સાચું. આઠમું, સરકો પાણીમાં દ્રાવ્ય હોય છે. સાચું. આગળ જોઈશું પ્રશ્ન નંબર પાંચ. નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે, કે જેમ પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો. તેને આ પ્રકારે જૂથમાં મૂકો. પહેલું, ગોળાકાર, અન્ય આકાર. બીજું, ખાવાલાયક અને બિન ખાવાલાયક. તો ચાલો, ગોળાકારમાં શું આવશે? તો કે બાસ્કેટબોલ ગોળ હોય, નારંગી ગોળ હોય, માટીનો ગળો કેવો હોય? ગોળ હોય. પૃથ્વીનો ગોળો ગોળ હોય, સફરજન પણ ગોળ હોય. અન્ય આકારમાં પાણી અને ખાંડ આવશે. ખાંડ ચોરસ ચોસલા હોય અને ક્યારેક ભૂકો પણ હોય. પાણી કેવું હોય? તો કે જેવા પાત્રમાં ભરશો એવો આકાર ધારણ કરશે. ચાલો, ખાવાલાયક અને બિન ખાવાલાયક. તો ખાવાલાયકમાં શું આવશે? તો કે પાણી, નારંગી, ખાંડ અને સફરજન. બિન ખાવાલાયકમાં બાસ્કેટબોલ, માટીનો ગળો અને પૃથ્વીનો ગોળો, જે ખાઈ ન શકાય એ બિન ખાવાલાયક. આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તપાસ કરીને જુઓ કે શું તે તેલ તથા કેરોસીન પણ તરે છે? તો જવાબ, પાણી પર તરતી વસ્તુઓના પદાર્થો. પહેલું બરફ, બીજું લાકડું, ત્રીજું પિત્તળની વાટકી, ચોથું કાગળની હોડી, પાંચમું પોચા લાકડાનો બૂચ, છઠ્ઠું સોડિયમ, સાતમું સફરજન, આઠમું પેટ્રોલ. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર છ, તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તો ઉપરની વસ્તુઓ પૈકી તેલ અને કેરોસીન પણ તરતી હોય તો કયા કયા પદાર્થો તરશે? લાકડું, બીજું પિત્તળની વાટકી, ત્રીજું કાગળની હોડી, ચોથું પોચા લાકડાનો બૂચ પણ તરે અને પાંચમું સફરજન અને પેટ્રોલ પણ તરે. જ્યારે તેલ પણ અને કેરોસીન પણ લાકડા ઉપર તરે છે. તો ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબત દૂર કરો. પહેલું ખુરશી, પલંગ, ટેબલ, બાળક અને કબાટ. આ બધી વસ્તુઓ છે. ખુરશી, પલંગ, ટેબલ અને કબાટ આ બધી વસ્તુઓ છે. જ્યારે બાળક એ સજીવ વસ્તુ છે, એટલે બાળક અલગ પડે છે, તો આપણે અલગ ઉપર નિશાની કરી દઈશું. તો ચોરસ ચોસલામાં મૂકી દો બાળક. ચાલો બીજું, ગુલાબ, ચમેલી, હોળી, કજારીગલ, હજારીગલ, કમળ. આ ગુલાબ, ચમેલી, હજારીગલ અને કમળ એ બધા ફૂલ છે, જ્યારે હોળી એ પાણીમાં તરતી વસ્તુ છે. ત્રીજું, એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ અને ચાંદી આ બધી સખત વસ્તુ છે, જ્યારે રેતી એ ખનિજમાં આવશે. ચોથું, ખાંડ, મીઠું, રેતી અને કોપર. ખાંડ, મીઠું અને કોપર એ દ્રાવ્ય પદાર્થો છે, જ્યારે રેતી અદ્રાવ્ય પદાર્થ છે. એટલે આપણે રેતી અલગ પડશે, વસ્તુઓની સુસંગત નથી. સ્વાધ્યાયનો આ વીડિયો નિહાળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ કરો class sir એકેને. વીડિયો ગમે તો લાઈક કરો, સુધારવા લાયક વસ્તુઓ હોય તો કમેન્ટ કરો અને તમારા મિત્રોને શેર કરો. કે બાળકો, આવજો.